Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
અમદાવાદ ઝોન 7ના તાબા હેઠળ આવતા આઠ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર ઝોન 7ના તાબા હેઠળ આવતા આઠ પોલીસ સ્ટેશનમાંથી પકડેલા 8500 બોટલ કિંમત રૂપિયા 30 લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો. આઈપીએસ અધિકારીની સૂચના મુજબ ઝોન 7 પોલીસ અધિક્ષકની કચેરીના તાબાના આઠ પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ સ્ટેશન વર્ષ 2024-25માં પ્રોહિબિશનના ગુનાઓમાં નાશ કરવા માટે સરકારી જમીનમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આગ બુઝાવવા માટે એક ફાયર ફાઇટર સાથે માર્ગ અને મકાન વિભાગ પાસેથી રોલર મશીનની મદદ લેવામાં આવી હતી. ત્યારે અમદાવાદ શહેર ઝોન 7ના તાબા હેઠળ આવતા આઠ પોલીસ સ્ટેશનો 8500 બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત 30 લાખ રૂપિયાનો આઠ પોલીસ સ્ટેશનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. હિતેશ ઠક્કર, અમદાવાદ.
પૂછો. આજે આપણે ઝોન 7 પોલીસ દ્વારા જો દિવાળીના પર્વ અનુસંધાને જો આઠ પોલીસ સ્ટેશન આપણે ઝોનમાં છે, એના જો ગેરરીતિ પ્રવૃત્તિ ચાલે છે એની ઉપર અંકુશ લગાવવા માટે અને એક સમાજમાં એક સારું એક મેસેજ જાય એને માટે જો આપણા પ્રોહિબિશનને ગુનામાં મુદ્દામાલ છે એને નાશ કરવાની કામગીરી અત્યારે હાથ ધરી છે. એમાં 8500 જેટલા બોટલ, જેની કિંમત 37 લાખ જેટલી છે, અને 160 જેટલા ગુનાઓમાં જો મુદ્દામાલ જપ્ત કરેલા છે એને નસ્ત નાબૂદ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.